નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 17/9/2024 ને વાર મંગળવાર. આજના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 1000થી ઊંચા ભાવ 1180 રૂપિયા. અમરેલી 815થી 1143 રૂપિયા. કોડીનાર 911થી 1103 રૂપિયા. સાવરકુંડલા 1051થી 1102 રૂપિયા. જેતપુર 850થી 1100 રૂપિયા. પોરબંદર 945થી 1000 રૂપિયા. મહુવા 411થી 877 રૂપિયા. ગોંડલ 700થી 1191 રૂપિયા. જુનાગઢ 750થી 1103 રૂપિયા. જામજોધપુર 900થી 1021 રૂપિયા. હળવદ 830થી 1322 રૂપિયા. દાહોદ 1000થી 1100 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1050થી ઊંચા ભાવ 1150 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1091 રૂપિયા. ગોંડલ 871થી 1160 રૂપિયા. જામજોધપુર 900થી 1041 રૂપિયા. ઉપલેટા 735થી 850 રૂપિયા. ધોરાજી 850થી 1024 રૂપિયા. જેતપુર 821થી 1091 રૂપિયા. તળાજા 700થી 1141 રૂપિયા. જામનગર 88થી 965 રૂપિયા. બાબરા 895થી 905 રૂપિયા. ધારી 925થી 924 રૂપિયા. પાલીતાણા 848થી 1061 રૂપિયા. હિંમતનગર 700થી 720 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.